हेलो गाइस, जानकी की टीम रेडी हो चुकी है, शूटिंग के लिए तैयार है। અચાનક હુમલો કરું, છોકરી ગભરાઈ જાય બિચારી. દાદી ગમે ત્યારે લઈ લેવા ગઈ, નક્કી નહીં. નહીં, क्या बात है. Shooting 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 and मैं लिपसिंग टू गोइंग सो जाती हूँ.
જતું રહેશે.
चलो, सो गया ए जहां, सो गया.
આપણે આપણે ટૂથપીક છે મમ્મી, ટૂથપીક.
हेलो गाइस, जय माता दी, गुड मॉर्निंग. जानकी की टीम आ चुके हैं, देवांशी, नैन्सी और ट्विंकल. વચ્ચે બોલ, વાંધો નહીં, તારો અવાજ આવશે, નોન don't worry. કોણ કોણ છે આપણે? દેવાંશી, નિશી આ ટ્વિંકલ.
દેવાંશી, નિશી અને ટ્વિંકલ.
ઓ my God, એ બધા આવી ગયા છે. અને એમના ફ્લાવર જોયા પછી મને એક વસ્તુ યાદ આવી કે માણસો કેમ સાચા ખોટા હોય છે, અમુક સારા હોય છે, અમુક ફેંક ફેંક દાંત કરતા હોય છે. એમાં ફ્લાવરમાં પણ એવું છે, ઓરિજિનલ છે અને નકલી પણ છે, બે પ્રકારના હોય છે આવા ફ્લાવર જેવા. ઓકે, જય માતાજી. ચલો હું सुबह सुबह में ब्लॉग में आप सबका स्वागत है. मेरे ब्लॉग में आपका ભાવ ભીના સ્વાગત. અરે બેન, વચ્ચે શું કામ આવો છો? હમણાં હડફટ આવશે, મારું ઇવેન્ટ બગડશે બેન. આમ દોડું હવે બેન, મારા જેવી છે એ તેમ પોતાની ધૂનમાં હાલ્યા જતો હે. હમ બપ્પી લહેરી જા રહે. બપ્પી લહેરી જેવા લાગતો હતો ને ઓલા ભાઈ. હા, તારું નામ શું છે ભેગા?
અવિનાશ.
અવિનાશ સારો ઉબર ડ્રાઈવર છે, બહુ સરસ ગાડી ચલાવે છે. કેમ છે અવિનાશ?
બસ મજામાં, તમે કહો.
अरे I am well and good. हम जा रहे हैं, कई इवेंट है हराम जो मेरे को कोई पता है. એ અમારા ફિઝિયોથેરાપી મેં મલ્લિકાબેન એન્ડ કિરણબેને મને બોલાવી છે, તો હું જોઉં છું. અમે સાથે ફિઝિયોમાં હોય છે. એક મિત્રતાના હાંધામાં હું હાંધો હાંધો હિન્દી में હાંધો को क्या बोलते हैं मेरे को नहीं पता, પણ અમે મિત્રતાના હાંધામાં જઈએ हैं, वहाँ हम साथ में એક્સરસાઇઝ કરતે हैं. જો ઓલા ભાઈ વચ્ચે ઘૂસ મારી અને એને ગમે એમ કરીને અમારા ગાડી રોકવાના પ્રયત્ન કરી રહ્યા છે. આ દુનિયામાં બધા મને રોકવાની કોશિશ કરી રહી છે કે બસ આમનો ઇવેન્ટ આમાં વિઘ્ન આવે, પણ અમે નહીં આવવા દઈએ, કારણ કે મારી સાથે અવિનાશ છે. અવિનાશ બહુ સાવચેતીથી ઉબર ચલાવી રહ્યો છે. હા, બસ ચલો મૂકો બેન, બહુ બોલી લીધું. ચલો મૂકો મૂકો. એટલે મૂકો, મુકેશભાઈ નથી કહેતી હો ભાઈ, મૂકો કહેવાય અમારે. ફોન કો મૂકને કે લીએ મૂકો કહેતે हैं હમ. Okay, bye. Hello guys, હું આવી છું આજ મહિલા મંડળ. અમારા બેન છે કિરણબેન, અરે રમાબેન, સોરી, કિરણબેન કઈ બોલાવું છે એટલા માટે. અને આ છે અમારા મલ્લિકાબેન. કેમ છો?
બસ મજા.
Thank you so much. અને આ છે લેડીઝ બધી. હાલો, મજામાં? Thank you so much. તમારા બધાના પ્રેમ ને લાગણી મારા વિડીયો જોવો છો. Thank you. અરે હા, બોલો, જય શ્રી કૃષ્ણ.
હાલો. સાણંદ મહિલા મંડળ.
Thank you so much, thank you so much Ramaben, Mallikaben.
અમે ક્યાં મળ્યા હતા ખબર છે? આપણે ક્યાં મળ્યા હતા?
જસ્સી દાદીનો પરિચય તો બધાને આપવાની કોઈ જરૂર જ નથી.
આપણે મળ્યા હતા ક્યાં?
અમે મળ્યા કેવી રીતે
ગૌરવભાઈ ડોક્ટર.
એ તમને જાણવું હશે.
હમ
તો મને ફ્રોઝન શોલ્ડર છે, એના માટે મારે ફિઝિયો કરાવવાનું હતું.
હમ
તો ગૌરવ શાહ અહીંયા આપણે મલાવ તળાવ પાસે છે એમનું ફિઝિયોથેરાપી સેન્ટર, ત્યાં અમે જતા હતા.
અને
ત્યાં જસ્સી દાદી પણ આવતા હતા.
ત્યાં અમે મળી ગયા.
ત્યાં અમે મળ્યા. જો જસ્સી દાદી મને ક્યારે રમાબેન નથી કહેતા, કિરણ બેદી જ કહે છે.
કિરણ બેબી કહું છું.
એવા તમે લાગો છો.
ત્યારથી અમારી ફ્રેન્ડશીપ થઈ ગઈ.
યસ.
મેં એમને વાત કરી, મારા મહિલા મંડળનો પ્રોગ્રામ છે તો તમે હાજરી આપી શકશો? તો એમણે આપણી એ વાત સ્વીકારી લીધી. ખૂબ ખૂબ ધન્યવાદ.
અરે અરે,
આપણી હાજરીમાં અત્યારે એ ઉપસ્થિત છે. એમને દીર્ઘાયુ માટે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ અને એ છે આપણને કે એવી આશા રાખીએ. પણ બે નથી થતું, જસ્સી દાદી કહો તો સારું લાગે.
ઓકે.
પણ તમે તમારા જમાઈ માટે કેમ ગમે તે બોલો છો?
દસ દાદી શું કરે? એ તો એ રીલ બનાવે તો
વર્લ્ડ કપમાં. હા, જ્યારે હોય તો જમાઈનું જ બોલો છો તમે.
રમાબેનને thank you so much. અને અમે ફિઝિયોથેરાપીમાં મળ્યા ને જ્યારે દૂધમાં સાકર ભળે ને એમાં અમે ભળી ગયા. રિયલી અમને બહુ મજા આવે છે ફિઝિયો કરતા. અમને એવું ઘણી કે અમે ભૂલી જઈએ છીએ ગૌરવભાઈ શાહને કે અમે ફિઝિયો કરાવવા અમને અમને કીટી પાર્ટીમાં આવ્યા છે. સરસ સોંગ, મધુર મધુર સોંગ વાગતા હોય છે, સરસ મજાના એન્જોય કરતા કરતા અમે ફિઝિયો કરતા હોય છે.
આગળ લેવું છે?
આગળ બોલો.
હા બેન, આગળ.
દોડતા થઈ ગયા છે.
સેવન્ટી ફાઈવ મને ફેર પડી ગયો છે. ગૌરવભાઈ, તમે સાંભળો છો ને?
ટેટુ પાછળ પડી ત્યારે કેવા દોડ્યા હતા?
હા યાર.
ટેટુ પાછળ પડી ત્યારે કેવા?
અરે એ તો જીવ માટે તો ગમે એવા લંગડા હોય તો ભાગે હતો. હા, હું ક્યાં યાદ કરો.
જમાઈ, જમાઈ, જમાઈ.
હા, મારા વિડીયોમાં
એ જમાઈનું જમાઈનું બહુ બોલો છો ખરા.
મારો જમાઈ જે પરાગ બોલે છે ને એ ઘણી વાર માર ખાવા જેવો જ છે. જમાઈ બને છે, દીકરો બને છે, પણ બહુ ટુ ગુડ કપલ છે મારે પરાગના રાધિકા. અને thank you so much. Around next સાત નવેમ્બરે મારું પિક્ચર આવવાનું છે, ચણિયા ચોળી.
એ સરખો
ચણિયા ચોળી પિક્ચર આવવાનું છે
ચણિયા ચોળી ને ચણિયા ટોળી.
ચોળી, સાત નવેમ્બર.
ચણિયા ટોળી ટોળી.
જો પોસિબલ હોય ને તમે સાથે હોય તો હું તમારી સાથે આવીશ. આપણે પિક્ચર જોવાનો પ્રોગ્રામ સાથે કરીએ તો એક સાથે ટોકીઝમાં જશું, બરાબર? અને હું હારે આવીશ તમને. ડન. ડન ને? મને કઈ નથી, આપણે એક જ ટોકીઝમાં બધા સાથે જશું જોવા માટે. મારું પિક્ચર આપણે સાથે જોશું.
હા, એ પિક્ચરમાં છે.
ડેમો આપીને આવી છું. ડેમો ના કહેવાય. હા, કોણ બોલ્યું?
હે,
તને હું કહેવાના છું? ઓડિશન આપીને આવી છું. જો કદાચ સિલેક્ટ થઈ તો મુંબઈ વાળા બોલિવૂડ પિક્ચરમાં જવાનું થશે. ઓકે. हिंदी में मेरे को पसीना छूट जाता है और उसमें और थोड़ा इंग्लिश भराया है तो मेरा तो डबल और अरे गुजराती, हिंदी, इंग्लिश। अरे मेरे को कौन सी भाषा बोलना है खबर है? दिल्ली वाली। दिल्ली वाली। तो मेरे को हिंदी, गुजराती, इंग्लिश भैया, मैंने बोला कि भैया थोड़ा माफ कर देना, थोड़ा थोड़ा हमारा गुजराती हो गया।
अच्छा लगता है ना?
हाँ, अच्छा लगता है। तो मैंने बोला कि थोड़ा गुजराती लहजा नहीं चलेगा, तो नहीं चलेगा, हिंदी वाली चाहिए। भद्रा नाम है मेरा, भद्रा कैरेक्टर मेरा है और इंग्लिश इतना टफ दिया है कि मेरे को तो फिर पड़ गया। जानकी को बोला, मुझे बोला, नाना बालक को बोला, जानકી my daughter, સગી દીકરી, જસ્સી કી જાન જાનકી.
लेकिन जानकी कौन है? मेरी जान है, बोलो.
અત્યારે હા, મારી દીકરી રાઇટર છે, ટીચર લખે છે અને સોંગ લખે છે, બસો સોંગ લખે છે. તો મને ઘણી વાર વિચાર આવે કે એના મગજમાં કેવી રીતે શબ્દ આવતા હશે, હું તો મારું ભૂલી જાઉં છું, હવે બીજાનું તો ક્યાં લખવાનું આવે ભાઈ. અને એક એક પોઈન્ટ બસ એક બહુ સરસ લાગતું, મારું કોઈ દુશ્મન ના થઈ શકે, કેમ કે એના માટે મને શબ્દો તો યાદ આવવા જોઈએ ને. તમે મને કંઈ કીધું હોય તો લડવા માટે કંઈક તો જોઈએ ને મારા મગજમાં, હું તો ભૂલી જાઉં. એટલે ભૂલવામાં મજા છે,
એ પણ ગુણ છે.
ભૂલવામાં મજા છે. હેપી રહો, ખુશ રહો, બહુ ડીપમાં નહીં. જો મને ગૌરવભાઈ બે ત્રણ એવા પેશન્ટ છે કે જે એ મને બોલતાય નથી આવડતું, મારામાં આવતું નથી. એક તો સૌ પ્રથમ મને બોલતા નથી આવડતું, એને શું કહેવાય, એન્ઝાયટી. હા, એ
રાઇટિંગ.
ભલે ઈ મને આવડતું નથી, એટલે આવતું પણ નથી, એટલે
અને એ બધા અમને બધા બોલતા ભૂલવા દીધું, ડોક્ટરે ભૂલી ગયા.
ડોક્ટરે ભૂલી ગયા. ઓલો કઈ એક બીજો શબ્દ ઇંગ્લિશમાં આપણે ગૌરવભાઈ કીધું હતું મને, એક્સટેન્શન. હા હા હા, એક તો મોઢામાં દાંત નહીં, આપણે છ ભણેલા અને એમાં પાસે ઇંગ્લિશ બોલવું હોય ક્યાંથી મેળ પડે બેન? એટલે અમુક શબ્દ ના આવડે તો મને બિલકુલ શરમ નહીં. જો એક વસ્તુ યાદ રાખો, એટલું કોન્ફિડન્સ આપણા ઉપર રાખવાનું કે ઇમ્પોસિબલ કંઈ છે નહીં. કદાચ મિસ્ટેક થાય બોલવા ચાલો કે તો કોઈ ભડાકે નથી દેવાનું, બોલી નાખવાનું. આ ભાઈ નથી ફાવ્યું ભાઈ. એક બર્થડે પાર્ટીમાં ગઈ હતી અને જે બર્થડે પાર્ટી બોય હતો ને, જે એનો ફ્રેન્ડ મારી સાથે નોન સ્ટોપ ઇંગ્લિશમાં વાત કર્યું અને મેં એને એટલું કોન્ફિડન્સ એને મેં ના ના મારે ગૌરવભાઈના હારા પ્રતાપ અત્યારે ઊભી રહી શકું છું.
ખુરશી આપું?
ના, હું પછી પીશ, પછી મારે બહાર જવું પડશે.
આ બધું કટ કરજો વિડીયોમાં.
હા, ના ના, બધું આવે, આપણે નેચરલ છે ભાઈ. તો એ છોકરો નોન સ્ટોપ ઇંગ્લિશ બોલ્યો, મેં એટલું કોન્ફિડન્સ એને મેં રિસ્પોન્સ આપ્યો. હા, પછી મને આખું ગુજરાતી બોલ, મને કઈ ખબર ન પડે. રિપીટ રિપીટ, મેં કીધું રિપીટ, એક મને આવડે બોલવા. બધા આખું ગુજરાતી બોલ, મને કઈ ખબર ન પડે અને ફરી ગુજરાતી બોલાવડાવ્યું. પણ इंग्लिश सुनने में बहुत अच्छा लगता है, इसीलिए मैंने सुन लिया. Thank you so much.
તમારી એજ શું છે? તમારી એજ?
મારી એ જ દરેક મને એડ્રેસ નાખી દેજો, હું લેમિનેશન કરાવીને બધાને ઘરે મોકલી દઈશ.
બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે, નયનને બંધ રાખીને. અને બીજી લાઈન, તારી આંખનું અફીણી, તારા બોલનું અંધારું, પેલી પૂનમનો બાદલ
એકલો.
રૂપની પૂનમનો કેડલો. ચશ્મા પહેરો ને તમારા માટે બે લાઈન.
ઓલા આંખો બોલે ને.
आपकी आंखों में आंखें डालने को जी चाहता है।
क्या बात!
अजी वाह तो करो। आपकी आंखों में आंखें डालने को जी चाहता है, पर क्या करूं, ये कमबख्त चश्मा बीच में आ जाता है। भाई, एक बार जोरदार।
ચશ્મા નિકાલ લો. જોરદાર, મસ્ત.
कौन है ये लोग? कहां से आते हैं?
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
અરે બેટા, મને એમ કે મારું થોબડું લે છે, આને તો નકરી લાદીનો વિડીયો નીચે લીધો. અરે ભાઈ, એ બેન, એ બેન, એ મેડમ, મેડમ, આમને કંઈક સમજાવો. આમ જો જો જો, બધા આવું જ કરે છે મને.
有人，
એ ગયો કેમેરો ગયો. હવે નીચે લાદી દેખાશે, લીલા કલરના પડદા દેખાશે, ઉપરની લાઇટો દેખાશે, બધાના ચરણ દેખાશે. ચરણ નથી જોવાના, આ જો પદુકા બધાની દેખાડે છે. હા ભાઈ, આ જો ઓલા બેન પગ હલાવે છે, એ બેન ઊભા છે, પણ કોણ ઊભું થયું? મોઢું તો દેખાડો કેમેરામેન, આમ ન કરાય. હા બરાબર.
有人。
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
देखा आपने लापरवाही का नतीजा है।
बेटा लाइट पर्दा लादी सबको दिखा
कंट्रोल।
ખતમ,
रहे, फक्त मेरे सिवा।
bye bye, tata, good bye, ગયા।
हाँ अब अच्छा लगा, मेरा चेहरा दिखा। धन्यवाद धन्यवाद। क्या बात कर रही है, क्या बात कर रही है, मुझे तो अवार्ड देना है आपको बेटा। बहुत अच्छा वीडियो लिया, इधर लिया, ऊपर लिया, नीचे लिया, फ्लोर पे लिया। हाय हाय, बाय बाय, जय माता जी। कैसी हो सब? ये बच्ची ने बहुत पूरा वीडियो लिया। <laughs> मौज कर दी बेटा, मौज कर दी। अरे तेरा कान की बूटी देख ली और जरा, अरे चोटी भी देख ली तेरी। <laughs> अरे सबका वीडियो ले रही है। अरे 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 कहाँ जा रही है? अरे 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 घूम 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 घूम, जरा घूम घूम, जरा घूम घूम। अरे वीडियो कैमरा ये ऊंधो कर दे। ओ बाप रे,
देखा आपने लापरवाही का नतीजा है। देखा आपने लापरवाही का नतीजा है।
ए શું કરે છે બેન?
देखा आपने लापरवाही का नतीजा है। देखा आपने लापरवाही का नतीजा है।
એ બેન મોબાઈલ છે તારા હાથમાં. એ બેન, उसको पता ही नहीं मैं क्या कर रही हूँ। ए, ए, ओ देखो वीडियो चालू है बेटा। आ, हाँ अब आए अब आए व्यवस्थित, अब हम मनुष्य लग रहे। વીડિયો શૂટ કરવાવાળી આ યલો કલરની જે કુર્તી પહેરે છે એને હું દિલથી thank you કહું છું બેટા, મને બહુ મજા આવી. આ તો ઘડી બે ઘણી આનંદ કરવાનો હતો, એટલે મને એડિટિંગ કરતાં મને બહુ હસવું આવ્યું, એટલે મેં થોડીક સ્પીચ આપી છે હસવામાં, પણ મને ખૂબ મજા આવી. અને આવા નવા કાર્ય કરતા રહો, કિટી પાર્ટીમાં આનંદ કરતા રહો. ઈશ્વરે જે કંઈ આપણાને લાઈફ આપી છે એને ભરપૂર ખુશી ખુશી દિવસો પસાર કરો અને હંમેશા આપણે બધા ભેગા મળતા રહીશું. અને બસ ફરીથી once more thank you so much, thank you so much. અને બધી કિટ્ટી ગ્રુપમાં જે લેડીઝ છે મારા વિડીયો જોઈ રહ્યા છે એ બધાને નમ્ર વિનંતી, મારે એક લાખમાં થોડા ઘટે છે તો મને સબસ્ક્રાઈબ કરતા જજો. ભલે મને બોલતા નથી ફાવતું વ્યવસ્થિત, પણ મને સબસ્ક્રાઈબનું બટન દબાવતા જજો, લાઈક કરતા જજો, પોસિબલ હોય તો કમેન્ટ પણ કરજો, પણ સબસ્ક્રાઈબ તો કરી જ લેજો. Thank you so much. તમારા બધાના સપોર્ટથી અને તમે બધા મારા વિડીયો જોવો છો એટલે હું અહીં સુધી પહોંચી છું. Thank you so much મારી જનતા જનાર્દન, thank you so much.
કોઈની ઈચ્છા હોય તો આવી જાઓ, એક બે જણા નાના.
હવે દાદી એનું સલવારને એકદમ રેડી કરીને ને હવે
પેલા એકલા એમને લેવા દો, થોડી વાર, થોડી વાર એમને એકલા લેવા દો, થોડી વાર એકલા લેવા દો એમને, એમને જોવા છે.
ભાઈ હલો,
નીલાબેન, તમને thank you so much, મારા માટે સૂપ લઈ આવ્યા. Thank you યાર. તમારું નામ શું છે? જ્યોતિબેન. અરે વાહ. અને પાછળ બેઠા છે અમારા મલ્લિકાબેન. બધા ચાલુ કરી દીધું, પણ ચાલુ કરી દો. ચાલો,
ઘરેથી એને ઇનામ.
હું મારા માટે જીવું છું એટલે હું બહુ ખુશ છું. I am so happy. I like you Jassi. બોલો, કેવું સરસ.
બહુ મસ્ત બોલે છે. એની રીલ તમે જુઓ ને તમને એવું થાય.
અરે એક જ ડાયલોગ એક જ વાર બોલવાનું શીખવાડે ને તો નાની ઢીંગલી છે અમારી રીવા પરાગ રાધિકાની, પણ બહુ જોરદાર બોલે છે.
પણ તમારું મને એમ થાય કે કોન્ફિડન્સ કેટલો છે આ રીતે તમારો જોઈને અમને પણ એવું થાય કે ખરેખર મને મને કેટલી ઉંમર છે?
બહુ જ.
સિક્સટી સિક્સ, છાસઠ.
ઓહો, કોન્ફિડન્સ જીવી શકાય છે.
પણ મારે કોન્ફિડન્સ મારા ઘરમાં એવું છે. મારે અમે આઠ જણા છીએ, મારે બે દીકરા બે હોય, એના એક એક દીકરા, આઠ પરિવાર સાથે રહીએ છીએ.
અરે વાહ, તો કેટલું સરસ કહેવાય.
બધું આપણું.
અરે ક્યાં બાત છે.
હા,
પણ કેટલું બેસ્ટ કરતા હશો ત્યારે બધા જોઈન્ટ છે, બરાબર છે?
છાસઠ ઉંમરે બધું કામ, ઘરનું કામ હેલ્ધી, આપણું જોઈને બહુ શીખે એવું.
હા એમ, ક્યાં બાત. હાય હાય હાય,
એનું જોઈને આપણે નહીં, આપણું જોઈને એ શીખે.
અરે વાહ, તું ગુડ. આમની પાસે શીખવા જેવું છે ખરેખર.
સો ટકા. મારે તો મારી બહુ કહેતા હું બધું કામ કરું, એમને બધું શીખવાડું.
હાય હાય,
આખી સોસાયટી ચાર ઘર અથાણા બનાવી આવી છે. દુનિયામાં આવા માણસો તો છે હો.
હા, હવે માણસો તો છે કોન્ફિડન્સ વાળા. Thank you so much. Guys, अब मैं जा रही हूँ किटी पार्टी से डायरेक्ट बोपल काम है मेरा, वहाँ जा रही हूँ। वहाँ से मुझे फिजियोथेरेपी जाना है, फिजियोथेरेपी से मुझे बी ट्वेल्व का एक इंजेक्शन लेना है, वो मुझे जाना है। यस, तो चलते हैं बरसात नहीं, બોપલ, સાવ બોપલ. ઓકે, દરિયાપુર દરિયામાં આવી ગયા. હવે રોડ આવ્યા જો બોપલ વિસ્તાર. યસ, આ છે અમારા અમૂલ પાર્લરના ઓનર છે. એને કોને મળવું છે? મહેન્દ્ર મહેન્દ્ર ધોનીને મળવું છે. તો મેં કીધું આપણે આજે અમૂલ પાર્લર આપવાનું છે ને, તો આપણે એની હારે ડીલ કરીએ, એને ગલ્લો આપી દે બકા.
અને અમદાવાદ શિફ્ટ થઈ જાય, એ બહાને આપણે ટુ ઇન વન કામ થાય, બરાબર છે? આ પ્રોપર્ટી મારે એને ભાડે ચડાવવાની છે. તો બોપલમાં ચાલુ ધંધો ત્રણ લાખ ભાવ મૂક્યા છે માલ સામાન સાથે, ચાર ફ્રીજ છે અને માલ સામાન આ દેખો, જો તમે બધા પડીકા, બધા પડીકા સાથે ટોયલેટ બાથરૂમ બધી સુવિધા છે. બહાર ટપરી કરવી હોય ને ચાની તો એટલી જગ્યા છે, ભજીયાનું કરવું હોય, વડાપાઉં કરવું હોય તો બધું કરી શકો. તો એને મહેન્દ્ર ધોની બહુ ગમે છે. મેં કીધું એને આપણે અહીં શિફ્ટ કરાવીએ, એના ગલ્લો એને આપી દે, બરાબર? એને કહેવાનું કે રિઝનેબલ ભાવ છે, બાર લાખ રૂપિયા, હા બાર લાખ સોરી બાર હજાર ભાડું છે દુકાનનું, અને અમને માલ સામાન ત્રણ લાખનો છે, તો થોડુંક નેગોશિયેબલ કરશે. જો મહેન્દ્રને ચાલુ ચાલુ ધંધો જોતો હોય મહેન્દ્ર ધોનીને તો એવા માટે ભાવ ઓછો કરશું, કરશે ને બેટા? એના માટે માપ હા કરશે ને?
કરશું કરશું યાર.
મહેન્દ્ર ધોની રોજ ભાવ આપશે કે ભવિષ્યમાં ક્રિકેટમાં નવરો પડે તો આ ચાલુ ધંધો એને કામ લાગે બેટા, બરાબર? ઓકે.
देख ले वीडियो तो।
હેલો ગાઈસ, મને આજે એટલી ખુશી થઈ, હું આવી છું વેનિશાને અહીંયા, અને વેનિશાની ફ્રેન્ડ છે એ મારી બિગ ફેન છે. ઓ my God, મને ખબર નથી કે આટલી મોટી ફેન છે અને નોન ગુજરાતી પછી હિન્દી બોલતી ફિર ભી મેરા બ્લોગ देखती है.
हाँ, मैं बहुत लाइक करती हूँ उनका, आरती ठाकुर।
thank you so much. તેરા નામ? આરતી ઠાકોર યાર, thank you so much બચ્ચા,
ઓર મેં હું પણ બહુ જ એમને લાઈક કરું છું અને રોજ જ એમના વિડીયો જોઉં છું અને બહુ જ એન્જોય કરીએ છીએ, મજા આવે છે એમના વિડીયો જોવાની.
thank you. આજે વેનિશાને મળવાની મને ખુશી થઈ. કેટલા ટાઈમથી પ્રોગ્રામ કરતી હતી વેનિશાને ઘરે જવું છે, ફાઇનલી અમે મળી ગયા છે. ઓકે ચલો bye.
Thank you so much તમે મારા ઘરે આવ્યા એના માટે.
Thank you બચ્ચા, thank you so much, thank you so much, thank you.
Thank you, thank you मुझसे मिलने के लिए, thank you, love you.
Okay, love you too बच्चा. आई हूँ साउथ बोपल और वो है, તારું નામ શું બેટા કીધું?
Yogyata Gehlot, the apple tree,
हाँ yes, मैं अचानक उसकी दुकान पर आ गए ठंडी ठंडी हवा खाने और और आइसक्रीम खाने।
ice cream खाने।
वो से, वो दोनों बच्ची मुझे आइसक्रीम खिलाने के लिए आए। मैंने बोला कि मैं बैठने की जगह हो तो वहाँ जाना है क्योंकि मैं खड़ी नहीं रह सकती, तो मुझे पैरों में दर्द है, तो मैं मुझे कुर्सी भी मिल गई और मेरा कौन भी लाओ मेरा चॉकलेट।
बराबर। और मैं अचानक इनको देख के बहुत खुश हो गई, मुझे इनसे मिलना ही था।
आय हाय, thank you so much,
और जैसे मैंने इनको देखा, ये मेरे सामने ही देख रहे थे और मैंने पहचान लिया।
thank you so much. मैं उसकी शॉप पर आई हूँ, उसका शॉप भरा पड़ा है, मस्त मॉल है, क्या बात है। ये मुलाकात भगवान की मर्जी से हुआ है, समझे आप? मेरे को नहीं पता था कि अंदर बैठी है बंदी मेरी फैन है।
और जो नीता अंबानी के जैसे कपड़े भी पहनते हैं।
या गाउन देखा था मेरा? ये गाउन मेरा बहुत फेमस हुआ। साउथ बोपल से पालड़ी।
મારી યુટ્યુબ આઈડીને ફોલો કરતા જજો, સબસ્ક્રાઈબ કરજો, તમારા ફ્રેન્ડ સર્કલ, સગાવાલાને બધાને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવામાં હેલ્પ કરજો. Thank you so much, thank you so much.